હવે જોઈએ આગળ. ધન્યવાદ છે આવા વિચારશીલ પુરુષોને, અને એવા એક મહાપુરુષનો પ્રશ્ન આવ્યો છે કે બાપજી, આ સર્વ ખલ્વિદમ્ બ્રહ્મ આ સૂત્રનો હેતુ શું કહેવાનો છે? હા, કે સર્વ ખલ્વિદમ્ બ્રહ્મ આનો હેતુ શું? તો આ સૂત્ર એટલે આ વાક્ય એમ કહેવામાં કે સર્વ ખલ્વિદમ, આખું બધું જગત બ્રહ્મ એટલે ચૈતન્ય સ્વરૂપ છે. આવાનો સરળ અર્થ આ થાય. પણ જેમ તમે એના અંદર ગહરી તપાસ કરો, અંદર ઉતરો, તો એની લક્ષણા પકડાય. હાલ આ સૂત્રનો અર્થ આપણે જે કરીએ, અગર તો હું તમે કે બીજા જે કોઈ સમજી બેઠા છીએ, એનો અર્થ કરી બેઠા છીએ, એ કદાચ ના પણ હોઈ શકે. કારણ કે બોલવાનું વાચ્યાર્થ અને પકડવાનું લક્ષ્યાર્થ સમજણ એ કોઈક અલગ હોઈ શકે છે. વાચ્યાર્થ બોલવાથી એનું જે રહસ્ય અને ચેતના ખીલવી જોવો એ ખીલતી નહીં, તો અંદર ચોક્કસ કોઈક ડિટેલ એ હેતુ છ છ ને છ જ. કારણ કે આ સૂત્ર સર્વ ખલ્વિદમ્ બ્રહ્મ એવો નથી કે હાલ આપણે જે જુદા જુદા વિચિત્ર રૂપોમાં જે જોઈ રહ્યા કે માની રહ્યા છીએ એ બ્રહ્મરૂપ જ છે, આવો અર્થ ના હોય. પણ આવું જેન થતું હોય કે આ જગત બ્રહ્મરૂપ છે, તો આ બુદ્ધિના કારણે થાય. કારણ કે બુદ્ધિ ચોક્કસ બીજું બતાવે છે અને મહાપુરુષોનો કહેવાનો લક્ષ્ય એ બુદ્ધિથી ઉપરનો સબ્જેક્ટ વિષય છે. હા, બુદ્ધિના આધીન થયેલા હોય એ બુદ્ધિ કેમ કરવું પડે? ચમ કે પોતાની વિચારશક્તિ અને ઘરમાં ચલણ હોય એ એમાં રાત દિવસનો ફેર હોય. ઘરમાં ચલણ હોય તો એ રે ઘરવાળો કે એમ કરવું જ પડે, પણ આપ વિચારશક્તિ હોય તો કદાચ વિચારશક્તિ ધારા માર્ગ કદાચ અલગ હોઈ શકે છે. બરાબર? હા, એ અર્થો કરેલા જ હશે, એમાં કદાચ અનર્થ થવારૂપ હોઈ શકે. એટલે કે આવી વ્યાખ્યા જ્ઞાનીઓ કે વિદ્વાનો તથા વેદોને માન્ય નથી.
હા, કારણ કે આવા લોકો જે જ્ઞાની કહેવાતા, જે વિદ્વાન પુરુષો હોય, અગર તો આપણા વેદો હોય, કોઈ પણ અદ્વૈત ધર્મશાસ્ત્ર હોય ગીતા જેવા, તો આવો કદાચ માન્ય ના પણ કરતો હોય. હા, કારણ કે આવો જેને અર્થ કર્યો છે, આ રીતસર દ્રષ્ટિગોચર જે થઈ રહ્યું છે નામરૂપાત્મક, એને બ્રહ્મના અર્થમાં જો જે અર્થ કરી રહ્યા હોય તો આ ભોગવિલાસી જીવોએ જ પોતાનો પક્ષ સિદ્ધ કરવા માટે આવો અર્થ કર્યો છે. ભીતર પેટે એની ભોગવિલાસ હોય છે અને મહાપુરુષોના સૂત્રોનો સહારો લેતા હોય છે. જો કે આ બધું સઘળું જગત બ્રહ્મ સ એ બાબત તો નક્કી છે જ, પરંતુ જે ઉત્પત્તિ સ્થિતિ લય અનિત્યતા દ્રશ્યો વિકારો જડતા દુઃખો વગેરે વગેરે વિરુદ્ધ ધર્મવાળા નામ રૂપમય જગતના નિત્ય દ્રષ્ટા અવિકારી ચેતન આનંદ એવા બ્રહ્મને જગત કહેવું કે માની લેવું, શું આ વિરોધ નથી દેખાતો? દેખીતો જ વિરોધ છે. માટે મૂઢબુદ્ધિના વિષયોનો આ અર્થ આ આ વિષય નથી. માટે શ્રુતિ કે જ્ઞાની આ વાક્યમાં સહમત થતા નથી, પણ બાદ સામાનાધિકરણની રીતે નામરૂપનો બાદ કરીને, એટલે શાંત કરીને, વિલય કરીને, લય કરીને, પછી જે બાકી અવશેષ અધિષ્ઠાન વધ તેના સંબંધવાળું અધિષ્ઠાન ચેતન છે, એ બ્રહ્મ છે, એ બ્રહ્મના લક્ષ્યમાં ચેતન છે એવું કહેવાનું છે. પણ ચેતનને વાચ્યાર્થ ભાષામાં બ્રહ્મ કહેવામાં આવ્યો છે. એટલે કે અહીં જે સર્વ શબ્દ છે તે સર્વ શબ્દનું વાચ્ય જે નામરૂપવાળું જગત તે સઘળાનો ત્યાગ કરીને તેનું સંબંધી જે અસ્થિભાતિ પ્રિય અધિષ્ઠાન ચૈતન્ય બ્રહ્મરૂપે છે એવું ગ્રહણ કરવું, એવું પકડવું કે એવું સમજવું, એ જ હેતુ છે. આમ આરોપિત કરેલો નામરૂપનો પોતાના સ્વસ્વરૂપમાં અધિષ્ઠાન ચૈતન્ય સાથે જે તાદાત્મ્ય સંબંધ છે તે લક્ષણા છે, કલ્પિત તાદાત્મ્ય નહીં. અને લક્ષણા વડે જે જાણવામાં આવે છે એ અધિષ્ઠાન તે લક્ષ્યાર્થ છે. આમાં ભાગ ત્યાગ લક્ષણા છે, કેમ કે અધિષ્ઠાન સિવાય કોઈ પણ દિવસ આરોપિત અર્થોની પ્રતીતિ થતી નથી.
જેમ દોરડું હોય જ નહીં તો સર્પની આરોપ શેમાં કરવો? એ આરોપ કર્યો છે એ ભ્રાંતિ અગર તો બુદ્ધિનો વિષય છે, પણ મૂળ અધિષ્ઠાન વસ્તુ તો જોવો કે એમ બ્રહ્મ પર્યંત એ જે આરોપ કર્યો છે જગત સહિતનો, એ જે આરોપ કર્યો એ વસ્તુ ચૈતન્ય છે અને એ આરોપ એટલે શાબ્દિક દિશાએ એને બ્રહ્મ કહેવામાં આવ્યો છે. પરંતુ અધિષ્ઠાન બ્રહ્મ સાથે એટલે કે એ અધિષ્ઠાન બ્રહ્મ ચૈતન્યથી અભિન્ન હોય ને આરોપિતની પ્રતીતિ થાય છે. માટે અસ્થિ ભાતિ પ્રિય સહિત નામ અને રૂપ સર્વ શબ્દનો વાચ્યાર્થ છે. એમાંથી નામરૂપ એટલા ભાગનો બાદ કરીને બાકી જે રહ્યો તે અસ્થિ ભાતિ પ્રિય રૂપ જે અધિષ્ઠાન ભાગ છે તે બ્રહ્મ છે, એ ચૈતન્ય છે એમ કહેવાનો અર્થ છે. એટલે કે સર્વ ખલ્વિદમ્ બ્રહ્મ. જેમ દાગીનામાં નામરૂપ ભઠ્ઠીમાં ઓગાળતો એ સોનામાં રહેતો નથી, વધ્યું એ અવશેષ સોનું જ છે. આ રીતે સમજવું. જેમ કોઈ મહાપુરુષે એવું પણ કીધું છે કે રામ કહો રહેમાન કહો કોઈ કાન કહો મહાદેવ રે, પાર્શ્વનાથ કહો કોઈ બ્રહ્મા સકલ બ્રહ્મ સ્વમેવ રે, ભોજન ભેદ કહાવત નાના એક મૃતિકા રૂપ રે, તાશે ખંડ કલ્પના આરોપિત આપ અખંડ સ્વરૂપ રે. નિજપદ રમે સો રામ કહીએ, રહેમ કરે સો રહેમ રી, કર કર્મ સે કૃષ્ણ કહીએ મહાદેવ નિર્વાણ રી, પરસે રૂપ સો પાર્શ્વ કહીએ બ્રહ્મ ચિહ્ને સો બ્રહ્મરી, કિસબિધ સાધે આપ આનંદ ઘન ચૈતન્યમય સ્વરૂપ રી. જૈન મતમાં આનંદ ઘનગીરી મહારાજ એવું કહેવા માગે છે કે જેને જેવી નિગાહ, વ્યક્તિ એક છે પણ સ્થળ સંબંધોના લીધે એના અનંત પર્યાયો થયા છે. એમ એ ચૈતન્ય વસ્તુને કોઈ રામ કે, કોઈ રહીમ કે, કોઈ અકબર અલ્લાહ કે, કોઈ ઈશ્વર કે, એમ છતાં પણ એ વસ્તુ ચૈતન્ય અધિષ્ઠાન હોય જ નહીં તો પછી આપણે કહેવું પણ કાને? જો કે ચૈતન્યમાં કોઈ આરોપ નથી, કોઈ સંબંધ નથી, તેમ છતાંય જોનારની દ્રષ્ટિ અનુસાર આ ભેદ ઊભા થાય છે, બાકી ચૈતન્યને છોડીને નહીં. એ જ ચૈતન્યને કોઈ રામ કહે, કોઈ રહીમ કહે, કોઈ પાર્શ્વનાથ ભગવાન કહે, કોઈ બ્રહ્મા છે એવું કહે, કોઈ સકલ સર્વ જગ્યાએ બ્રહ્મ સિવાય કોઈ નહીં એવું પણ કહે, પણ એ સર્વનો અર્થ જ ચૈતન્ય થાય છે. સર્વ એટલે આ બધુંય એવું નહીં.
જેમ અનંત પ્રકારની રસોઈ હોય એમાં ગળપણ અનંત પ્રકારનું ના હોઈ શકે. હા, જેમ અનંત પ્રકારનો બર્તન વાસણો ઘાટ ઘડા ગાગર હોય પણ માટી અનંત પ્રકારની ના હોઈ શકે. એમ પોતાના સ્વ સ્વરૂપમાં અહોર્નિશ જે રમણ કરતો હોય એને રામ કહેવામાં આવે. અને જેની નિગાહ દ્રષ્ટિ અથવા ભાવમાં બધાના ઉપર રહેમ નજર છે, લાગણી છે, ક્ષમતા ભાવ છે, એ રહેમ કહેવાય. કર કર્મ છે કૃષ્ણ કહીએ. આ હાથ પગ એ ઇન્દ્રિયો સહિત જે કર્મ કરશે એ કર્મ ઇન્દ્રિયો હાથે હાથે નથી કરતી. અંદર ચૈતન્ય ના હોય, અધિષ્ઠાન ના હોય તો હાથ પગ હલી શકતા નથી. જેમ દેવતાઓ વિષયો ઉઠી જાય તો મળદાની અંદર ક્રિયાઓ થતી નથી. હા, પણ જે સતત કર્મ કરે છે પરમાર્થના માટે હો પાછો, એને કૃષ્ણ કહીએ. હા, કર કર્મ છે કૃષ્ણ કહીએ. જે તમારું એટલે મારું તમારું સમગ્ર શાંત થતો, બાદ થતો, ત્યાગ કરતો, સદગુરુને સોંપી દેતો, પોતાનું સ્વ સ્વરૂપ જે રસ એ નિર્વાણ છે. વાણી ત્યાંથી આવે પણ વાણી એને બતાવી હક નહીં, એને બ્રહ્મ કહેવાય. મહાદેવ નિર્વાણ રી, મહાદેવ નામ કલ્યાણ શિવ સ્વરૂપ થાય. હા, જે પોતાના આ અનંત રૂપોની અંદર અરૂપને ઓળખ. નિરત મહારાજ કહે છે અરૂપ છે પણ રૂપ અનોપમ દર્શી હોય તે દેશે દેખે રે. જે સ્વરૂપ દ્રષ્ટિ હોય, જે તત્વ દ્રષ્ટિ હોય, એના અનંત રૂપોની અંદર, જેમ અનંત જાતના પકવાનોની અંદર એની અંદર જે ગળપણ હોય એ તો પારખતું હોય એ જ પરખીએ કે ને, આંખની તાકાત નહીં ગળપણ પકડ પકડ એ તો પદાર્થને જોવે, પણ જીભ છે એ એના ગળપણનો એમ કે ભોગ ભોગવી શકે. એમ પરસે રૂપ સો પાર્શ્વ કહીએ. ઉપરની આકૃતિઓ જોઈને પાર્શ્વ મોની લેવાય, કહી દેવાય નહીં. હા, પણ આ સમગ્ર રૂપોનો ધરનારો, જેમ એકમેવા બહુશ્યામી, આવું બોલવાવાળા શ્રી કૃષ્ણ ચૈતન્યની જગ્યા ઉપર અનંત રૂપે થયા છે. એ રૂપ એ ચૈતન્યથી ભિન્ન નથી. જેમ પેડા પતાસો સાકર સાકરિયા, હા, એ ગળપણથી ભિન્ન નથી. પરસે રૂપ સો પારસ કહીએ બ્રહ્મચીને સો બ્રહ્મરી. જેને બ્રહ્મના લક્ષણોને બ્રહ્મ સ્વરૂપ હોય એને બ્રહ્મ સ્વરૂપ કહેવાય. જે નખ શીખ રૂવાટે રૂવાટો સહિત જેમ અગ્નિ અંગારો ને ફોલ્લો એક રૂપ હોય એમ બ્રહ્મ બ્રહ્મનો વેતા અને બ્રહ્મનો શરીર ધારી અને બ્રહ્મની ક્રિયા એ બ્રહ્મથી જુદી ના હોય.
હા, કિસબિદ સાધે આપ આનંદ ઘન ચૈતન્યમય સ્વરૂપ રે. જુઓ, નિરાત મહારાજે પણ એવું કીધું છે કે સદગુરુ કે પ્રતાપ પાઈ ગતિ પલક મેં, નિરાંત નિરંતર જાય સમાઈ રહ્યો અલખ મેં. એ તો ખલક શબ્દ લખ્યો નહીં, નહીંતર સમાઈ રહ્યો ખલક મેં એવું ના કે. એમ જગતના મોય સ એ વાતો નથી, જગતના રૂપમાં સ એ વાતો નથી. જેમ હજારો પ્રકારની રંગબેરંગી રોશની હોય, મોટા મોટા એલોર્જન હોય, એમાં હજારો પ્રકારનો પ્રકાશ રંગીન દેખાય, પણ એની અંદર કરંટ એવા કલરોવાળો નથી. એ કરંટ વ્યાપક છે, છતાંય પણ એ સાધનોના આધીન રંગરૂપ મેથડોને લઈને રંગરૂપવાળા કલરો દેખાય, બાકી કરંટમાં આવું નથી. એમ બ્રહ્મ વાચ્યાર્થ સ્વરૂપે આ જગત જેવું કદાચ ભાસ, બાકી ચૈતન્યમાં આવું કશું નથી. અને આ બધુંય ચૈતન્ય સ્વરૂપ છે. એ જ કહેવાનો અર્થ થાય છે કે સર્વ ખલ્વિદમ્ બ્રહ્મ તત્ સત પરમાત્માય નમઃ. જય ગુરુ મહારાજ.